અને ભાજપ શાસિત વેરાવળ નગરપાલિકામાં ભ્રષ્ટાચારની ભરમાર સામે આવી છે. પ્રાદેશિક કમિશનરની તપાસમાં સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો. સ્વિમિંગ પુલ રિપેરિંગના નામે બાવીસ પોઈન્ટ બાવીસ લાખની ગેરરીતિ ખુલી છે. નિયમોને નેવે મૂકી બંધ કરવા મંગાવવામાં આવ્યા હતા ભાવ. ત્યારે પ્રાદેશિક કમિશનર ડીએમ સોલંકીએ સરકારને સ્ફોટક રિપોર્ટ સોંપ્યો છે. એજન્સીને સામાન્ય સભાના ઠરાવ કે મંજૂરી વગર બાવીસ પોઈન્ટ બાવીસ લાખ રૂપિયા ચૂકવવામાં આવ્યા હતા. પાલિકાના તત્કાલીન ચીફ ઓફિસર અને ઇજનેરને સંડોવણી આમાં હોવાની વાત ખુલી. ઇન્ટરનલ ઓડિટર અને એકાઉન્ટન્ટની પણ આમાં સંડોવણી હોવાની શક્યતા, એ પણ સંડોવણી ખુલી. ચીફ ઓફિસર સહિત તમામે પાલિકાને બાવીસ પોઈન્ટ બાવીસ લાખનું નુકસાન પહોંચાડ્યું છે. તમામની વ્યક્તિગત જવાબદારી નક્કી કરી અઢાર ટકા વ્યાજ લેખે વસૂલાત અને અઢાર ટકા લેખે વસૂલાત માટે સરકારને રિપોર્ટ સોંપવામાં આવ્યો છે.
વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાના એક વિકાસના કામ માટેનું એ નાનું કામ હતું. એ કામના અનુસંધાને સરકારશ્રી કક્ષાએ એક ફરિયાદ થયેલી. એ ફરિયાદ નગરપાલિકાને અહેવાલ માટે મોકલવામાં આવી, પણ નગરપાલિકા દ્વારા એના માટે કોઈ રિપોર્ટ કે ન થયું હતું, એટલે મારી કક્ષાએથી એની તપાસ કરી અને એમાં સક્ષમ અધિકારીની મંજૂરી તેમજ જે વહીવટી પ્રક્રિયા થવી જોઈએ એનું ઉલ્લંઘન થયેલું છે પ્રાથમિક રીતે એવું જણાયું હતું. એના માટે ચીફ ઓફિસર અને જે કર્મચારીઓ જવાબદાર છે એના માટે જરૂરી કાર્યવાહી માટે સરકારશ્રીમાં.